અંકલેશ્વરના જૂના બોરભાઠા ભાણા પટેલના બેટ ગામના ખેડૂતોની દિવાળી બગડી હોવાનું જણાવાઈ રહ્યું છે. નર્મદાના પાણી ફરી વળતા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરમાં પાણીની સ્થિતિથી પાકને બચાવવો મુશ્કેલ બન્યો છે. તંત્ર દ્વારા નર્મદા પાણીના અસરગ્રસ્ત ગામોમાં સર્વે કરવામાં આવે એવી ધરતીપુત્રોએ માંગ કરી રહ્યા છે.
અંકલેશ્વરમાં નર્મદા કાંઠાના ગામોમાં નર્મદાના પૂરના પાણી ઓસર્યા બાદના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને ખેતરમાં ઊભા પાક નષ્ટ થતા ધરતીપુત્રોની દિવાળી બગડી હોવાનો રાગ આલાપાઈ રહ્યો છે. જૂના કાંસિયા, જૂના છાપડા, જૂના માંડવા, બુઝર્ગ, નોગામા સહિતના ગામોમાં પાણી અડતાલીસ કલાક બાદ ખેતરમાંથી ઉતર્યું છે, જે બાદ ખેતરમાં પાકને વ્યાપક નુકસાન જોવા મળ્યું છે. આ વચ્ચે જૂના બોરભાઠા બેટ, ભાણા પટેલના બેટમાં હજુ પણ ગામમાં બેટમાં ફેરવાયું હોય એમ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામની ત્રણ બાજુ ખેતરોમાં બસ નર્મદાના જ પાણી જોવા મળી રહ્યા છે. ધરતીનો ટાટ આજે નર્મદા નદીના નીર ઉતરી જવા છતાં હજુ પણ તેના લીસોટા ભૂલી નથી રહ્યા. ખેતરોમાં નર્મદા નદીના પાણીનો વિપુલ ભરાવો થતાં શાકભાજીમાં તુવેર, કારેલા, પરવળ, દૂધી, ભીંડા, મરચા સહિતના પાકો તેમજ ફળમાં કેળ, શેરડીના પાકને નુકસાન થયું હોવાનું જણાવી રહ્યા છે. ગામના ખેડૂતોની દિવાળી બગડી હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે અને સરપંચ પંકજભાઈ પટેલે જણાવ્યું હતું કે તેઓ ગામની ખેતી બેટમાં ફેરવાઈ ગઈ છે એટલા માટે પાણીના નિકાલ માટે ખેતરમાંથી અટકાવ્યા છે. ખેતરમાં ઊભો પાક નષ્ટ થતાં ધરતીપુત્રોની દિવાળી બગડી છે. નુકસાનીનો અંદાજ કાઢવો મુશ્કેલ છે, ત્યારે લાખો રૂપિયાનો ઊભો પાક બરબાદ થતાં ધરતીપુત્રો દિવાળી ચોક્કસ બગડશે એવું જણાવાયું છે. તો ગામના ખેડૂત કૌશિક પટેલે જણાવ્યું હતું કે તેમને ગામના તમામ ખેડૂતોના ખેતરમાં સરદાર સરોવર ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના નીર ફરી વળ્યા છે, જેને લઈ ઊભો પાક નષ્ટ થયો છે. પ્રત્યેક ખેડૂતોને લાખોનું નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે માટે પાકને નુકસાન થયું છે. આ નુકસાનની ભરપાઈ સરકાર કઈ રીતે કરશે એ સવાલ ઊભા થયા છે. સરકાર દ્વારા સર્વે કરી નુકસાનનું વળતર આપે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ, ગામ જૂના બોરભાઠા બેટમાં રહું છું. અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે, જેથી અમારા પાકને નુકસાન થયેલ છે. તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે. તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે.
કયા કયા પાકને નુકસાન થયું છે?
પાકમાં શાકભાજી પાકમાં તુવેર, કારેલા, પરવર, દૂધી, ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરડીમાં નુકસાન થયેલ છે.
હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠાના સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સરદાર સરોવર ડેમ સાઈડથી જે પાણી છોડે જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વહેતી છે, જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે. અને આજે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે, એટલે ટોટલ સાર્વત્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે. અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ સારો હતો, પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કારણે પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ.